આજે હું તમારા માટે સાધુ વાસવાણી કુંજ રોડ થી તદ્દન નજીક ચોસઠ વારનો થ્રી બીએચકે બંગલો લઈને આવી ગયો છું. આ બંગલાનું સ્ટ્રકચર જી પ્લસ ટુ છે. આ મકાનનું મોઢું બાર ફૂટ અને અડતાલીસ ફૂટની ઊંડાઈ છે. સાથે જ અંદર આવતા આ છે તમારા વાહનો માટેનું વિશાળ પાર્કિંગ. આ મકાન જેટલું બહારથી સુંદર દેખાય ને, એટલું જ અંદરથી સુંદર છે. તમને એમ લાગતું હશે કે આ મકાનનો ગેટ બંને બાજુ ખુલતો છે, પણ ના, તમારી સુવિધાને ધ્યાનમાં રાખીને આ મકાનનો ગેટ ફક્ત એક જ બાજુ ખુલે છે. ગ્રાઉન્ડ ફ્લોર પર તમારો first bedroom with cupboard space, O T S અને અટેચ ટોયલેટ મળશે. તમારી સેફટીની દ્રષ્ટિએ મેઇન ડોર ફર્સ્ટ ફ્લોર પર નહીં પણ ગ્રાઉન્ડ ફ્લોર પર આપવામાં આવ્યો છે. એની ખાસિયત જાતે જ જોઈ લો. તમારા ઘરમાં કોણ આવે છે તે તમે ફર્સ્ટ ફ્લોર પર બેઠા બેઠા આ વીડીપી સિસ્ટમના માધ્યમથી જોઈ શકો છો. Spacious living area with road side facing spacious sitting balcony, સાથે જ કોમન ટોયલેટ અને સિંક પણ મળશે. તમને અનુમાન નહીં હોય, પણ આ તમારો ડાઇનિંગ એરિયા છે. આ છે તમારો બેડરૂમ સાઇઝનો કિચન એરિયા, જેમાં તમને ફૂલ સાઇઝ કબર્ડ સ્પેસ અને સાથે જ વોશિંગ એરિયા મળશે. મારી બંને બાજુ second bedroom with attach toilet and third bedroom with attached toilet and road side facing standing balcony મળશે. આકર્ષક P O P and cupboard space, full સાઇઝનો સીડી રૂમ અને બંને બાજુ ટેરેસ મળશે. આપની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અહીં દરેક વિન્ડો સાથે આપને સેફ્ટી ગ્રીલ આપવામાં આવી છે. સુવિધાઓમાં અહીં તમને ગ્રાઉન્ડ ફ્લોર પર લેન્ટર level tiles, standard bath fitting તથા સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રિફિકેશન, સોસાયટીનો કોમન પ્લોટ તેમજ પાણીની ફૂલ સુવિધા મળશે. આ જગ્યા સ્કૂલ, મોલ તથા શાક માર્કેટની વચ્ચે છે. Common plot. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.